માલપા જેને જેને મા મળી ગઈ ને સાહેબ જેને જેને માં મળી ગઈ જગત માલપા અમર બની ગયા પણ જેને માની હામે બાયું ચડાવીને માની હામે ડગલા માંડ્યા ને એની તો હાથ હાથ પેઢીયું ને ભૂહી નાખી એવી મારી જોગ માયા છે માલિપા મારી પવાની જેવી રાજા પતાય ને મારી ગઢ પાવાની કાળકા મળીને ને એને એટલું કીધું માગી લે રાજા તેથી પાવાના પતાય એટલું કીધું માગવાનું જો મને કેતા હોય ને તો મારી પાસે આમ દામ ઠામ ઇજત આબરૂ હીરા પાલખી માણેક મોતી બધુંય ભર્યું છે પણ હે ફૂલ કુમરી જો મને હોય ને તો પેલા મને એક વચન આપણે મારી જોગમાય જેને આનંદ જુગની જોગણી કહેવાય એવી મારી ગઢ પાવાની કાળકાએ વિચાર કર્યો કે મારો પાવાનો રાજા પતાય માગી માગીને હું માગશ જેને માતાજી આ ભાઈ વચન આપી દીધું કે રાજા માગી લે પણ સાહેબ મજીરા પાન કેતા દારૂ ના નશા ની માલિપા ભૂલેલો રાજા પતાય ખડખડ દાંત કાઢી ને એટલું કીધું કે ફૂલ ફૂલકો આજની રાત તો હમણાં વીતી જાય છે પણ કાલની ની પડે અને રાતના બાર એક નો સમય બને એટલે મારી માન મેળી ની માથે હું તારી રાહ જોઈને બેઈશ તારે મને મળવા માટે આવવું પડે મારી પાવાની દેવી માયા મા ભગવતી ગંડ પાવાની કાળકા વિચાર કરે ક્યાં જાવ અને જો હું દેવું બોલી ને બીજું બોલું તો જગત ની માલપા મારી કોઈ ગણતરી નો રહે મેં એને વસન આપ્યું છે ને એને માગ્યું છે પણ જો કાલ નો દિવસ ઉગે અને કાલ ની રાત પડે પેલા જો પાવા નું પતર નો કરી નાખું તો હું ગઢ પાવાની કાળકા કાલ ની રાત પડે એટલે હું તને મળવા આવીશ પાવાનો રાજા પતાય પોતે પોતાના નશામાં આનંદની આનંદ ની માલમા છે પણ મારી ગઢ કાટ કાળકા ડુંગર ની માથે મારી ગઢ પાવાની કાળકા એ ચારેય દિશાની માથે આમ નજર ફેરવી નજર ફેરવી એટલે માતાજી ગઢ પાવાની નજરની ની નજર ની દિલ્હી નું રજવાડું આવ્યું છે

ગઢ પાવાની કાળગા સાહેબ નો સમય અને નો હમણી માલપાથી પોતાના મૂળ રૂપની આવી અને દિલ્હી નો બાદશાહ જે ઓરડા ની હું તો મારી ગઢ પાવાની કાળકા ના રાજા જગબાપ દિલ્હી નો બાદશાહ સાહેબ કાચી ની ની માલ બે ભાનો બની ને જાગી ઉગામ સાહેબ આપડી જેવા કાળા માથાના ના માનવી હોય તોય પોતાને પોતાના રૂમ નો પાવર હોય કે અંદર થી દરવાજો દઈ દે એટલે પછી કોઈ આવી નો હોય તેદી દિલ્હી નો બાદ પહેલા તો મનની માલ પાસ વિચાર કરવા માંડ્યો કે આ આ ડોસી આવી ગયા છે પોતાના ઢોલિયા ઉપરથી હેઠે ઉતરી અને બે હાથ જોડીને એટલું કીધું કે માજી બીજી જે કઈ વાત છે હું તમને પછી પૂછું પણ તમે આવ્યા ક્યાંથી એ મને કહો છો તેથી મારી ગઢ પાવાની કાળકા ખાડ ખાડ દાંત કાઢી લેટલું કીધું કે એ મારા દિલ્હીના રાજા મારે કોઈની રજા ન લેવાની હોય પણ પહેલા તો હેય દિલ્હીના બાદશાહ જે મને ઓળખી નથી કે હું કોણ છું દિલ્હીનો બાદશાહ સલામ કરીને કેવા મળ્યો કે એ માધી ક્યાંથી આવ્યા છો તમારું નામ શું છે અને આવવાનું કારણ શું છે એ મને કહો છો તેથી ખડ ખડ દાંત કાઢીને મારી ગઢ પાવાની કાળકા હેઠું બોલી ગયા હે રાજા મારી મારી વસ્તી અત્યારે કપાતર થઈ ગઈ છે આ વસ્તીમાં જ્યારે ભૂલ પડે દેવ ના કહેવામાં નો રહ્યો સાહેબ રાજ અત્યારે મારી વસ્તી બાન ભૂલી ગઈ છે અને ગઢ પાવાની માથે તે બે બે વાર ચડાઈ કરી ગઢ પાવાની કાંકરી નથી ખસીને કે ના હું ગઢ પાવાની કાલકા તને ગઢ પાવો તારા ઘરે દેવા આવી છો પણ દિલ્હી નો વાત છે ખડખડ દાંત કાઢીને એટલું કીધું માડી તમે ગઢ પાવાની દેવી છો રાજા તારી દરિયા જેવડી ફોજ લઈને બે બે વાર ગઢ પાવાની માથે તે ચડાઈ કરીને સદાય તારી હાર થઈ જાતી તું કોઈ દિવસ જીતતો નતો ને કે ના તો કાલનો દી ઉગે રાત્રના બે વાગ્યા છે ને દિવસ ઉગે એટલે દરિયા જેવડી ફોજ લઈને પાવાની માથે ચડાઈ ગઈ અને જો પાવો તને જીતાવું તો એમ માનજે ગઢ પાવાની કાળીકા તને પાવો ઘરે દેવા આવ્યું આટલું કઈ અને જેમ વીજળીનો ચમકાર થાય ને એમ દિલ્હીના બાદશાહના ઓરડાની માલિપાથી મારી ગઢ પાવાની કાળીકા નીકળી ગઈ પણ દિવસ ઉગે એ પેલા ગઢ પાવાની માથે આવીને માતાજી કાળકા પાછી મનમાં વિચાર કરે એક બાજુ આજની રાત પડે એટલે મારે પાવાના રાજા પતાઈના મેલે મને મળવા જવાનું કીધું છે મે વચન આપ્યું છે એક બાજુ રાતના 2 વાગે દિલ્હીની માલી પાસે આવી અને દિલ્હીના બાદશાહે વચન આપ્યું છે કે હું તને પાવો જીતાડીશ દિવસ ઉગશે એટલે ઓલો ફોજ લઈને આવશે પાવાની માથે ગમે એટલી તોપુ ના મારા કરે દારૂ ગોળા ના ઘા કરે પણ પાવો કોઈ ના બાપ ની જમણી બંગડી કે રાજા આ ચૂંટલી પહેરી રાખ મારા નામની તારા હાથમાં હોય ને દુનિયાનો કોઈ પણ રાજા પાવાની માથે ચડાઈ કરે ને કોઈ દી કોઈ જીત નહીં થાય માતાજી તૈયારી થઈ ગયો પછી માતાજી છે ને સાહેબ એ આ તો અગ્નિ ના ગોળા કહેવાય સાહેબ મારી ગઢ પવાની કાળીકાએ પોતાની જમણી ભૂજા કેતા બાવડું આવે ને સાહેબ આ ભુજાની માલિપાથી એક વિજાગ્ર ભાટ ને આમ કરીને આમ કર્યો એટલે હથેળીની માલિપા આપડી જેવો માનવ દેવ ધરતીની માથે ઉભો રાખી અને માતાજી એ એક વાચિંત આપ્યું અને વિજાગરા ભાટે એટલું કીધું કે દેવી આ વાજિન્દ્ર મને વગાડતા નો આવડે આનું કરું શું તેથી મારી ગઢ પાવાની કાળીકા બોલી ગયા વિજાગરા વાજીંત્રની માથે આંગળી ના સ્ટેરવા મેંક એટલે એની મારી પાસે છત્રીસ રાગ હું ગઢ પાવાની કાળકા કાઢીશું

વાજીંતર લઈ અને ભાવાગઢ નો રાજા પતાય દિવસ ઉગે ને કચેરી ભરીને બેઠો હોય ને ત્યારે એની કચેરીની માલ્યભા થઈને તારે વાજિંતર વગાડવાનું છે તારી આંગળીઓના ટેરવા વાજિંતરના તારની માથિયા મઢી છે ને એટલે ઓટોમેટિક તારી આંગળીઓ હલશે ને આંગળીઓની આંગળીઓ ની તારની થી સત્રીસ રાગ હું પાવાની કાળકા તારા 36 રાગ નીકળે ને એટલે મોરલીની માથે જેમ કાળોતરો નાગ નાચવા મંડી જાય ને એમ પાવાનો રાજા પતાય ભાન ભૂલી અને તને એટલું કહે છે કે માગી લે બાપ

પણ એ બરભાત ના બોર ની માલબા હવામાન અફીણ ઘોડાય ત્યારે માણા ને એક એક અંજલી ભાગ આવો ડાયરો ભરી અને પાવાનો રાજા પતાય બેઠા છે અને જેમ વિજાનંદ નું જંતર વાગે ને સાહેબ એમ જંતર વગાડતો વગાડતો વિજાગરો આવ્યો પાવાના રજવાડા ની કવિ કે જંતર ભાંગું ઝડપડી તૂટ્યો મોભી તાર સયાની શેણી અહીંયા મારું જંતર તો કાઢે થા શબ્દની સલાહ મારી ગઢ પાવાની કાલિકા કાઢે છે પાવાના રાજા પતાયના કાને જંતર રાગ પડ્યો ને એટલે કસેરી ની ઓલા કાવા કહુંબા પીતા એને ઉભા થઈને એટલું બધું ગાય કોઈ મારા હમ તમારા હમ નો કરતા એમના મૂંગા મોઢે પીવા મળ્યો આ અવાજ ક્યાંથી આવે પોતાના કામદાર ને કીધું કે જાવ જો આ સંતર વગાડે છે કોણ એને લાવો મારી કસેરી ની માલિકા કળાની ગેંડાની ઢાલ હાથમાં માં ભાલા રહી ગયા છે અને બે સિપાયો રજવાડાની ની માલિકા થી ગડગડ થી ડોટ ભેગી બજારની માલપા ની માનપા ઓલો સંતર વગાડતો ને ન્યાવી અને પતાઈ ના માણસો કીધું હાલે